પાર્ટીએ, હું રઘુભાઈનું નામ નહીં લઉં, પણ આપણી પાર્ટીએ પ્રમુખ બનાવ્યો છે અને જિલ્લાના પ્રમુખને પણ વિનંતી કરું છું, તમારી ખાનદાની હોય તો મારી વાત હોય તો મને સહકાર આપજો. જ્યારે ચૂંટણી આવી ત્યારે એમને એમનો ભાઈ ઈટીવીટીમાં ભાજપની અંદર અને પોતે ભાઈ કોંગ્રેસની અંદર, બે ભાઈ સાથે મળીને કઈ રીતે નગરપાલિકા હાલે આવી અમને મિટિંગ કરેલી. અમે એમને વાત કરેલી કે ભાઈ આવું બનેલું છે, પણ રઘુભાઈને તો ધર્મબોન બનાવલ હતી એટલે અમારી કોઈ વાત સાંભળી નથી. પછી જો કહ્યું છું કે ટિકિટ જ્યારે ચૂંટણી ચાલતી હતી ત્યારે ગેમરભાઈ રાધનપુરમાં આવ્યા. આ જયાબેન એમાં સાક્ષી છે કે ગેમરભાઈ આજે તમારો પ્રમુખ બનેલો કોંગ્રેસનો આજે ભાજપ સાથે ભળીને મિટિંગ કરે છે, તમે જાતે આવ્યા છો, જાતે જઈને જોઈ લો. ભાઈ જાતે ગેમરભાઈ જોયા, એમને ના બોલવાના શબ્દ બોલ્યા, તોય પણ હજી સુધી કોઈ સસ્પેન્ડ કર્યા નથી. આ કોની મિલી ભગતથી આ જી તાલુકાની અંદર વિધાનસભાની અંદર કોના કારણે નુકસાન થાય છે હું મારી જાતે નહીં કહું, પણ આપ સૌ જાણો છો. બીજી એક વિનંતી ગામડામાંથી બધા આગેવાનોને વાત કરું છું કે કોંગ્રેસને આપણે બેઠી કરવાની હોય અને આપણે કોંગ્રેસને કોઈને પાડી દેવાનો ભાવ નથી. ખરેખર તમે કોંગ્રેસને માનતા હોય અને કોંગ્રેસને બેઠી કરવા આવ્યા હોય તો બધાય ભગવાનની સાક્ષી ઓછા હાથ કરો તો મીડિયાવાળા બધું જોઈ લે કે ખરેખર ભાઈ કોંગ્રેસની અંદર કોઈ આગા પાસે મીડિયાવાળા આની નોંધ લે, એવી પણ હું વિનંતી કરું છું. આપના માધ્યમથી હું આપણા પ્રમુખશ્રીને વિનંતી કરું છું કે તાત્કાલિક સંગઠન બદલો, સંગઠનની અંદર વાત કરો અને જે તમે અમારા માથે મારો ચલાવ્યો છે, મિટિંગમાં ના જાજો, મિટિંગમાં ના જાજો, દાબ આલ્યા તમારા હોદ્દા લઈ લેવામાં આવશે, તમને સસ્પેન્ડ કરવામાં આવશે. આજે પણ કોંગ્રેસના વિરુદ્ધમાં અમે એક પણ વાત કરતા નથી. કોંગ્રેસ કઈ રીતે બેઠી થાય એની વિચારધારામાં જ છીએ અને કોંગ્રેસને બેઠી કરવા માટે જે કોઈ ભોગ હાલવા પડશે એ આપીશ. એક ભાઈએ કીધું હતું કોંગ્રેસનું કાર્યાલય ખોલો, ખોલતા ખોલતા જતા રહ્યા, પણ હું આપના માધ્યમથી કહું છું ટૂંક સમયની અંદર કોંગ્રેસનું કાર્યાલય ખુલશે, ખુલશે ને ખુલશે. આ બધા સાથ સહકારમાં રહેજો. ભાઈ શ્રી મેં વાત કરી હરદાસભાઈને કે ભાઈ અમારે આવી વાત છે, હરદાસભાઈએ તરત બેડું ઉપાડી લીધું અને કોઈ એમ માનતો હોય કે જગદીશભાઈ, હરદાસભાઈ, પચાભાઈ એમના કહેવાથી આ મિટિંગ બોલાવી છે તો એમની ભૂલ છે. અમે જાતે મિટિંગ બોલાવી છે. આ તો ખાલી ને ખાલી અમને સહકાર આપ્યો છે કે ભાઈ જે કાંઈ ખર્ચ થાય પાર્ટીને ભોગ આલવા માટે બેઠા છીએ, જે ખર્ચ થાય છે આમાં ખર્ચ કરવા તૈયાર છે. જમણવાર સાથે ભાઈ શ્રી હરદાસભાઈએ અમને સહકાર આપ્યો, એમના પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ભવિષ્ય આપણે જવાનું થાય આપણા પ્રમુખ જોડે અમિત ચાવડા જોડે તો આપણે 25 જણાની કમિટી કરીએ છીએ, રૂબરૂ રજૂઆત કરવાની છે અને આવા કોઈ પણ ફોન આવતો હોય તો દબાવવાની જરૂર નથી. કોઈ પણ આગેવાનને સસ્પેન્ડ કરવાની કોઈની તાકાત નથી. આપણે કોંગ્રેસની વાત કરવાની છે, કોંગ્રેસની સાથે રહેવાનું છે, કોંગ્રેસના વિરુદ્ધમાં કોઈ વાત નથી. પણ અમુક માણસો ખાઈ બેઠેલા એમની મનથાળી 20 વર્ષથી મોહને તો મારો ભાઈ, મોહને તો મારો કાકો, આવા પ્રમુખ ચાલે છે એને ચલાવી નથી લેવાના. એવી મધ્યમ આપણા પત્રકારો મિત્રોથી હું વિનંતી કરું છું કે અમારી વાત આગળ પહોંચાડજો. જય હિન્દ, જય ભારત.